મિત્રો, હું જગદીશ ત્રિવેદી. આજે 2 ઓક્ટોબર 2020. ગઈકાલે રાત્રે મને સપનામાં ગાંધીજી આવ્યા. બોલો, જોકે હવે 53 વર્ષે મહાત્મા જ આવે, મલ્લિકા શેરાવત ન આવે, કારણ કે લગ્નના 30 વર્ષ થઈ ગયા. હવે બીજો કંઈ રોમેન્ટિક મૂડ છે જ નહીં. ઘરમાં પત્ની આંટા મારતી હોય તેમ લાગે કોઈક બેન આંટા મારે. 30 વર્ષ પહેલાં મારા ઘરના કબાટમાં જે જગ્યાએ deodorant, perfume, body spray, talcum powder આવા જે સૌંદર્ય પ્રસાધનના સાધનો રહેતા ને, એ જ ખાનામાં અત્યારે તમે આવીને જુઓ ને તો વિક્સ ને આયોડેક્સ ને વાઢિયાનું મલમ, માથાના દુખાવાની ટીકડી, કાયમ ચૂરણ. એટલે આ ઉંમરે હવે મહાત્મા જ આવે, મલ્લિકા શેરાવત ન આવે. પણ આ તો ગાંધીજી આવ્યા. અને દુઃખની વાત એ હતી કે સપનામાં ગાંધીજી રોતા હતા. બાપુને રોતા જોયા ને હું રોવા જેવો થઈ ગયો, કારણ કે આંધળાને જોવે ને એટલે અરીસાના વેપારીને દુઃખ થાય, દિગંબરને જોવે ને એટલે દરજીને દુઃખ થાય, અને ટાલિયાને જોવે ને એટલે દાંતિયાવાળાને દુઃખ થાય. એમ અમે હાસ્ય કલાકારો કોઈને રોતા જોઈએ ને અમને ખરેખર દુઃખ થાય. અને કોઈ નાનો હુનો કોઈ ડોહો રોતો હોય ને તો રોવાય દે, પણ આ તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, એટલે હું રોવા જેવો થઈ ગયો. મેં કીધું, બાપુ કેમ રડો છો? પણ બાપુએ જે જવાબ આપ્યો ને એ મારે તમને કહેવો છે. મને કે, જગદીશ, મને ખબર હોત કે મારા ગયા પછી મારા નામનો લોકો દુરુપયોગ કરશે તો હું વકીલમાંથી મહાત્મા થયો જ ન હોત. અત્યારે સત્યાગ્રહના નામે જૂઠાગ્રહ, હડતાલના નામે કામચોરી અને આંદોલનના નામે લોકો તોફાન કરે છે. મેં સૂટ બૂટનો ત્યાગ કરી અને પોતડી પહેરી, અને આજે વ્યક્તિગત, જ્ઞાતિગત કે પાર્ટીગત સ્વાર્થ સાધવા માટે લોકો મારા નામનો દુરુપયોગ કરે છે અને એને ગાંધી ચિંધ્યો માર્ગ કહે છે. મારી દરેક યાત્રા સર્વના ભલા માટે હતી અને અત્યારે મારા નામે થતો સત્યાગ્રહ એ સર્વના નહીં, સ્વના ભલા માટે થાય છે. અત્યારે ભરપેટ જમીને થતા ઉપવાસના માંડવામાં મને ખાઈકીની બદબૂ આવે છે.
ગાંધીજીની આ વાત સાંભળીને મારી ઊંઘ ઉડી ગઈ. હું ફાટી આંખે રાત્રે 3 વાગે મારા બેડરૂમની દિવાલ સામે જોઈ રહ્યો. ત્યાં ગાંધી બાપુનો ફોટો છે. એ ફોટા પાછળથી એક ગરોળી નીકળી. ભીંત ઉપર એક જીવડું હતું, એને તરાપ મારીને મોઢામાં લીધું અને ખાઉધરી ગરોળી પાછી અહિંસાના પૂજારીની ઓથમાં એ ગાંધીજીના ફોટા પાછળ સંતાઈ ગઈ. સૌને ગાંધી જયંતિની શુભકામના. Thank you very much.